આ છે દેશનો કાયદો વ્યવસ્થા, જ્યાં બેન બેટીને નિર્વસ્ત્ર કરી લજ્જિત કરવામાં આવી, ત્યાં પ્રધાનમંત્રી કે ગૃહમંત્રી કંઈ બોલતા નથી. જ્યાં
શું ચા બનાવવા, ભજીયા બનાવવા એ ધંધો નથી? એ પણ એક રોજગાર છે. અમે રોજગાર આપીએ છીએ.
Nehru Yuva kendra Valsad અને પ્રગતિ મહિલા મંડળ બિલપુડી દ્વારા પ્રમુખ સ્વામી વ્યાવસાયિક તાલીમ કેન્દ્ર ધરમપુર ખાતે યુથ પાર્લામેન્ટનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સ્વામિનારાયણના તાલીમાર્થીઓએ Youth Parliament વિશે સુંદર નાટક રજૂ કરી પાર્લામેન્ટ વિશે માહિતી આપી હતી. નહેરુ યુવા કેન્દ્ર વલસાડના જિલ્લા યુવા અધિકારી સત્યજીત સંતોષ અને પ્રગતિ મહિલા મંડળ બિલપુડીના પ્રમુખ દ્વારા યુવકોને વિસ્તારથી કાર્યક્રમની રૂપરેખા પૂરી પાડવામાં આવી હતી. તદુપરાંત ડોક્ટર એપીજે અબ્દુલ કલામ સરકારી કોલેજ સેલવાસના પ્રોફેસર ડોક્ટર ગીતાબેન ગામિત દ્વારા નારી શક્તિ ઉપર માહિતી આપવામાં આવી હતી.
હવે યુથ પાર્લામેન્ટની અંદર બધા તમામ સભ્યો આવી રહ્યા છે, તો આપણે આ જે એક્ટિવિટી નિહાળવાની છે, આપણે બધા શાંતિથી અને એમાંથી ઘણું બધું જાણવાનું મળવાનું છે, આપણે શીખવાનું મળે છે, તો એ આપણે સૌ શીખવાનું છે.
માનનીય પ્રધાનશ્રી પધારી રહ્યા છે.
જય હિન્દ, જય ભારત. હું અધ્યક્ષ શ્રી, સંવિધાન, શાસન, મૂલ્ય, સાંસ્કૃતિક વિરાસત, અધિકાર, કાનૂન વ્યવસ્થા, સમાન નાગરિકતા, અખંડતાને જાળવી રાખવાનો સ્ત્રોત છે. આધુનિક ગીતામાં સમાન છે, જેમાં દરેક નાગરિકો તે તમામ પ્રકારના હક રાખવામાં આવેલ છે. જેથી સંવિધાનથી દરેક સંસ્થાઓ એ સંવિધાન તરીકે કામ કરવાની ફરજ પડે છે, જેમાં દરેક વ્યક્તિ પોતાનું વક્તવ્ય રજૂ કરે છે. સંવિધાન દરેક નાગરિકને આઝાદી પ્રદાન કરે છે, જેથી ભારતનું સંવિધાન સર્વોપરી છે અને સામાન્ય છે. જેથી સંવિધાનને સર્વોપરી ગણી લોકસભાના અધ્યક્ષ તરીકે હું સદાય તેનો સન્માન રાખીશ અને ન્યાય કરીશ. હવે ઝારખંડના સભ્ય બોલશે.
હું ઝારખંડના એક નાના જિલ્લાથી આવું છું અને એક આદિવાસી સમુદાયથી બિલોંગ કરું છું, જ્યાં મારા રાજ્યમાં ઘણી તકલીફોનો સામનો કર્યા રહે છે. મારા જિલ્લામાં શિક્ષણ સ્ત્રોત ઓછો હોવાના કારણે આદિવાસી બાળકોને શિક્ષણ પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે છે, પણ સરકારી સ્કૂલોમાં શિક્ષકોની સંખ્યા ઘટે છે.
ક્યાં ઘટે છે? ક્યાં ઘટે છે? ક્યાં ઘટે છે? ક્યાં ઘટે છે? અમારી સરકાર બધી તમને સુવિધા આપે છે.
બેસી જાઓ, બેસી જાઓ, તમે બોલવા દો એમને.
અને ત્યારે શાળાઓ બંધ થવા આવી ગઈ છે, જેથી શિક્ષણ દર નીચે નીચે જશે અને બાળકો શિક્ષણથી વંચિત થશે. તો સરકારશ્રીને અનુરોધ છે કે પ્રાઇવેટ સંસ્થાઓ બંધ કરી ખૂટતા શિક્ષકોની ખાલી જગ્યાઓ ભરવામાં આવે છે અને જર્જરિત શાળાના મકાનો તોડી શાળાના નવા ઓરડાઓ બનાવવામાં આવે, જેથી ગરીબ આદિવાસીના બાળકો વિનામૂલ્યે શિક્ષણ પ્રાપ્ત કરી શકે છે. આપ સાહેબ શ્રી મારી રજૂઆત સાંભળી અમલવારી કરવા અનુરોધ છે. જય હિન્દ.
ક્યાં ઘટતી છે? ક્યાં ઘટતી છે? અમારી સરકાર બધી સુવિધા તમને આપે છે.
જે પ્રાઇવેટ શાળાઓમાં સુવિધા આપે છે તે સરકારી શાળાઓમાં આપતા નથી કેમ?
કોણ કહે છે? અમારી સરકાર બધું પૂરું કામ કરે છે. કામ કરે છે. શાંત, શાંત, શાંત. હવે Manipur ના સંસદ બોલશે.
માનનીય અધ્યક્ષશ્રી, ઘણા દુઃખથી કહેવું પડે છે કે છેલ્લા 2 માસથી Manipur સળગી રહ્યું છે અને એની જાણ આખા ભારતને હોવા છતાં સરકાર દ્વારા કોઈ પગલાં લેવા નથી આવ્યા. આ છે પ્રગતિની ભારત, આ છે દેશનો કાયદો વ્યવસ્થા. જ્યાં બેન બેટીને નિર્વસ્ત્ર કરી લજ્જિત કરવામાં આવી ત્યાં પ્રધાનમંત્રી કે ગૃહમંત્રી કંઈ બોલતા નથી. જ્યાં પ્રધાનમંત્રી વિદેશી પ્રવાસમાં વ્યસ્ત હોય છે અને ભારતના ગૃહમંત્રી આ બાબતની ગંભીરતાથી નોંધ લઈ Manipur બચાવો અને ભારત બચાવો, આ અમારો અનુરોધ છે. જય હિન્દ.
સરકાર પૂરો રોજગાર આપે છે.
શું ભણી ગણીને ડિગ્રી મેળવીને શું ચા બનાવી કે ભજીયા તળવા કરશે કે તમે રોજગાર આપો?
શું ચા બનાવવા, ભજીયા બનાવવા એ ધંધો નથી? એ પણ એક રોજગાર છે. અમે રોજગાર આપીએ છીએ.
તમે ભારત સ્વચ્છ કરો છો, ક્યાં છે તમે સ્વચ્છતા? જો ત્યાં કચરાના ઢગલા હોય છે, પ્લાસ્ટિકની થેલીઓ હોય છે, ક્યાં છે સ્વચ્છતા? બોલો, તમે સ્વચ્છતા પર બહુ ભાર આપો છો ને, તો બોલો.
હા, આપીએ જ કે તમને નળની સુવિધા આપીએ, બાથરૂમની સુવિધા આપીએ, ઘરે ઘરે કચરા પેટીની સુવિધા આપીએ. આપીએ જ છે કે આપીએ જ છે.
પાણી આવતું નથી.
હું અધ્યક્ષશ્રી હોવાથી આ બધા ગંભીર સવાલો છે બંને પાર્ટીના, એના પર અમલ કરવામાં આવશે અને આગળ કાર્યવાહી થશે. જય હિન્દ, જય ભારત.
દરેક તાલીમાર્થીઓ પોતાની જગ્યા પર ઊભા થઈ જશે રાષ્ટ્રગીતમાં.
વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલ Palatwar Newsને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ પણ દબાવો, જેથી દરેક વિડીયોની અપડેટ.